Good morning.
Good morning.
Amba Amba.
શું છે?
તમે કયો, તમે કયો.
તો બસ આ છાપું વાંચી રવિવારની પૂરતી.
રવિવારની પૂરતી આજે?
આ રવિવાર શું, બુધવારની પૂરતી.
હમ.
તો વાંચવા મળે એટલે કાંઈ ન જોઈએ.
હમ. થઈ ગઈ નીંદ? આરામ થઈ ગયો?
હા.
હમ. એ એ
એનો વિડીયો તમારે એકવાર સાંભળવા જેવો, એટલું સરસ બોલે, એટલું સરસ બોલે, મજા આવી જાય.
સરસ તો હું બોલું જ, બધાને સાંભળવું ગમે છે. મને કેમ તમે કોઈ દી નથી સાંભળતા?
નહીં, એનો અવાજ અને એનો લહેકો, અવાજ અને એનો લહેકો બે બહુ સરસ છે.
એમ. પછી શું છે આજનું મેન્યુ?
ચોળાનું શાક બની ગયું છે, ખાલી આમાં કોબી બટેટા વટાણા છે.
Okay, good. મસાલિયું આ કેમ છે? ઠીક.
પડે નહીં ને.
ઓકે.
તમારો શું પ્રોગ્રામ છે?
બાને હોસ્પિટલે ડૉક્ટર પાસે દેખાડવા લઈ જવાનું.
એના પછીનો પૂછું છું.
પછી આજે જે મારા પેન્ડિંગ કામ છે એ બધા પતાવવાના. ઓકે, કાલનો દિવસ આપણે અટલ સરોવરમાં કાઢી નાખ્યો ને પછી એટલે. હમ.
ચોળો ચોળો ચોળા સુધાર્યા હતા ને બાય.
હે, ચોરો છે ને, મેં એ દેખાય.
તમે પીધું આજે મીઠું બીઠું નાખ્યા વિનાનું પ્યોર લીંબુ? ઓહો.
અમે ચા નથી પીધી બાપુજી બે દિવસથી.
હવે હેલ્થનું ઘણું સારું ધ્યાન રાખવું.
ખાંડ વાળું નહીં.
ભલે રાતે એમાં ગુલ્ફી ઉલાયરી.
મેં તો ના જ પાડી હતી ને કાલે ગુલ્ફી.
હવે રાતે છે ને પાછી ખાઈ લેજે પાઉંભાજી કે વડાપાઉં કે ઢોસા કે, એટલે હું તબિયતનું લેવલ થઈ જાય.
એમાં ખાંડ ન હોય ને, ખાંડથી, એટલે ખાંડથી તકલીફ છે. વડાપાવમાં ખાંડ થોડી ન હોય.
ખાંડ એટલે કહું છું ને એમાં ન હોય.
પાવ પાઉમાં સુગરનો કન્ઝપ્શન ઓલું જરાક હોય,
અને એ બધું અમે પાણીમાં ચડાવી દે બધું.
જરાક ને.
પણ એ નથી સારું. એની અંદર જે પાવ, બ્રેડ, પફ, મેંદાની કોઈ બી આઈટમ બનાવવા માટે જે ઘી યુઝ થાય ને વેજીટેબલ, એ જો ને એટલે બીજી વાર ખાય નહીં તું.
તો તમે કેમ ખાવ છો?
અમે તો એ જ જોઈએ છીએ આખો દી, અમે ટેસ્ટ જ કરીએ છીએ.
તો કેમ ખાવ છો એમ?
હમ આ કઈ નવી સ્ટાઇલ છે પાછળથી એમ ત્રણ ત્રણ આમ ચોટલી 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 ચોટલી?
Messy hair.
Messi hair ઈ કોણ?
મેં તમને કીધું ને, મેસી હેર સારા લાગે.
એમ આ લે લે, આ નવું આવ્યું માર્કેટમાં. ટૂંકમાં વિખાઈ ગયેલા વાળ બહુ સારા લાગે, ઇંગ્લિશ બોલે છે.
હા, તો મેસી, હા, એને મેસી હેર. તમે પાર્લરમાં જાઓ તો એ વાળ તમારા વીખી ના આપે એટલે સારા લાગે, એને મેસી હેર. તમે નાની પેટી ત્યાં ગ્લાસ નો રાખો સોફા ઉપર,
ઓહ, જો તો આમાં કઈ ભીનું છે?
પણ તોય નો રખાય. હવે
ખાલી ગ્લાસ હો પાછો,
હું કમીને રાખવો જોઈએ.
કેમ કે વચ્ચે ટીપોય નથી.
નીચે મૂકી જાય વાંકુ વળી.
હદે છે.
ક્યારેક બારની આજુબાજુ આમ પાણી ભરાણું હોય, જો સપોઝ અહીંયા, તો સોફા ખરાબ થાય. જો દેખાય એ પાણી કી એક બૂંદ,
એ અમે ન પડવા દઈ,
અને મેં પાડીને જ દીધી હોય તો.
એ વાત અલગ છે.
આ દિવાળીએ તમારા સોફા ધોવડાવવા જ છે ને, એટલે તમે બગાડો છો.
હમ હવે તો પેલા ધૂળેટી આવશે, ગરમી શરૂ થઈ ગઈ. હમ
ધૂળેટી આવશે પેલા,
તારે છે ને સવારે પચાસ ટકા હેલ્થનું ધ્યાન રાખવું. પચાસ ટકા સારી થઈ જાય ને તો સાંજે પાછું છે ને સાંજ સુધીમાં છે ને સાઠ ટકા હેલ્થ બગડે ને એવું કરી લેવું.
બપોર પછી. હા, લેવલ આવી જાય.
એટલે હું પાણી ભરી જાય એમ.
આ મારથી ખૂટે જો જોઈ.
જો નો જ ખૂટે, એક ઘૂંટડો મારીને કે હવે ખૂટતું નથી. જો
લીંબુ પાણી નથી પીવા પીવાતું તારાથી?
હા, આવા તો એના નાટક હોય.
એટલે એવું આ ભાવે એવું નથી, ટૂંકમાં હાલે એવું છે.
મેં કેટલા વર્ષ લીંબુનું પાણી પીધું, સવારે બપોરે બે બે ટાઈમ.
તમે જરાક મીઠું નાખતા ને લીંબુમાં કે નહોતા નાખતા?
નાખવું હોય તો નાખવું, નહીં તો મારે એવું હોય પાણીમાં જરૂર ન પડે મીઠું.
હવે પી જાય ને ભાઈ આટલું બધું. હવે
જરી જરી પી પીતી.
પી લઈશું.
તને મારું લોહી કેવું ભાવે છે એમાં તો કઈ આવા નાટક નથી કરતી.
એ મીઠું હોય ને.
હા, જમી લીધું?
હા.
ચોળાનું શાક ને રોટલી બાજરીનું. હું તો કોબી બટેટા.
ઓહો, ઝડપી. વાગ્યા છે બપોરના દોઢ અને બસ હજી મારું બધું એડિટિંગની કામ પત્યું.
તમારે લોકોને જવાનું છે ને બે વાગે એટલે.
હા, એટલે આજે બધું વહેલું વહેલું ચાલે છે.
હમ
કૃષ્ણ રોટલી મારી સાડી દઈ ને હાલ બે લેવા.
જડી જડી.
બે જગ્યાએથી લેવાઈ ગયો.
હા, હવે લોહી કેટલું લઈ લીધું.
જોયું ને કેટલી જગ્યાએથી ઓઇલ ઓઇલ શું તેલ તેલ શું લોહી લીધું.
હા, ત્રણ બાટલી લોહી લઈ લીધું.
ઓ my God, કેટલી મીઠાઈ ખાઈને ભેગું કર્યું હતું.
ના, હવે ક્યાં મીઠાઈ ખાય છે?
નહીં,
બપોરના બે રોટલી ખાઉં છું ખાલી.
હમ
રાતના તોય ભૂખ ન લાગી. આ તો પછી એમ થાય કે અડધી રાતના આપણે.
ડોક્ટર આગળ તો મારે જવાનું હોય ને, રિયા થોડી જાય, એને નથી ખબર ને. હવે જો સાંભળો, નવ વાગે છે ને એક બેન આવે છે મળવા,
હા હા
બારેથી આવ્યા છે ને, બે ત્રણ વાર એમના ફોન આવ્યા હતા એટલે મારે રિસીવ નહોતા થયા. પછી હમણાં મેસેજ થયો ને પછી ધ્યાન આવ્યું ને એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આજ છેલ્લો દિવસ જ છે રાજકોટમાં, કાલ વયા જશે.
હમ હા હા
એટલે રિયા તો ગઈ એમાં ઓફિસે, એટલે રિયા કે જો નવ વાગે કે એમ આવે ને તો એ કે આપણે ત્યાં સુધી ફ્રી થઈ જાય એમ.
હમ
હું જાઉં છું ને રિયા તો છે નહીં, એટલે નવ વાગે કીધું છે એમને આવવાનું.
હમ હા, કઈ વાંધો નહીં.
ઓકે. અને શું કીધું ડૉક્ટરે તમને?
મીઠાઈ નહીં ખાવાની બસ.
હા બસ, એમને કીધું તમારી હાઈટ પ્રમાણે છે ને તમારું વજન વધારે છે.
પાછળ આ શરીર તો મારું કે દોસ્ત વધી ગયું છે, એટલે ઇન્જેક્શન પગના દુખતા એટલે
બહુ બહુ હા, પણ અત્યારે ટૂંકમાં એમ કીધું છે કે ઉંમર જે છે ને એ પ્રમાણે ઉંમરમાં ઓછું ખાવાનું.
ઓછું ખા બરાબર, પણ બે રોટલી બપોરના તારે નજરે ખાવી પડે જોવસ.
હા, પણ બે રોટલી ભલે ને ખાઓ, એમાં વાંધો, મીઠાઈ ફરસાણ નહીં ખાવાનું.
હા, એ તો ક્યાં ખાવું ફરસાણ ગાંઠિયાની ક્યાં ખાઉં છું?
નહીં. પછી મીઠાઈની હારોહાર આઈસ્ક્રીમ આવે, આઈસ્ક્રીમ નહીં ખાવા.
એ તો રોજ ખાવા વસ્તુ.
તો મહિનામાં કેટલા દી ખાવ છો?
એકવાર ખાધો.
એક જ વાર મહિનામાં? મહિનામાં એકવાર ખાશો તો વાંધો નહીં.
ના, અઠવાડિયે અઠવાડિયામાં એકવાર, રોજ ન ખવાય.
ડોક્ટરે તમને તમને ડોક્ટરે સરખું સંભળાતું નહોતું ને એટલે જ મારે બે વાર ત્યાં ડોક્ટરને કહેવું પડ્યું કે તમે આમને કયો. હા,
અઠવાડિયામાં એકવાર આઈસ્ક્રીમ ખાવામાં વાંધો નહીં, બાકી ગળપણ તો હું ખાતી નથી.
કાંઈ નથી ખાતા. ના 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 ના,
બસ.
આપણા માટે જ કહે છે ને ડૉક્ટર કે ભાઈ હેલ્થનું ધ્યાન રાખો, શરીર થોડુંક ઓછું કરો. અત્યારે રિપોર્ટ જોશે ને એટલે અત્યારે એને એમને એમ કહી દીધું છે કે તમારે કમરની નસ છે ને દબાઈ છે ને, જો એ જ નીકળું ને રિપોર્ટમાં તો કદાચ એમઆરઆઈ કરવો પડશે. મને નહોતો ઓલો એમઆરઆઈ કરાવ્યો એકવાર, એ કરવો પડશે તો એમાં ખબર પડે કઈ નસ દબાઈ છે.
હા.
હાલો, હવે હું એક વોઇસ ઓવરનું કામ છે એ દઈ દઉં ને પછી જાઉં છું ડૉક્ટર પાસે પાછો.
હમ.
આજે હમણાં ફોન આવ્યો, રિપોર્ટ આવી ગયા છે. છ વાગે ડૉક્ટર વયા જશે. સાડા પાંચે કોલ આવ્યો, છ વાગે ડૉક્ટર વયા જશે, જલ્દી આવો. મારું કામ મુખ પડતું ને ફટાફટ નીકળી ગયો હું ડૉક્ટર સાહેબને મળવા માટે. એટલે શું છે, હવે આજે ને આજે જો ડૉક્ટરને મળાઈ જાય તો આપણને ખ્યાલ આવી જાય ને કે ભાઈ એમને શું તકલીફ છે, અને સવારથી પરફેક્ટ ડોઝ એમનો શરૂ થઈ જાય દવાનો. આ બા અંદર જે બોલ બોલ કરે છે કે મને ઘણી વાર આવી રીતના બોર્ડર ઉપર આવી ગયું છે, તમે બધા આવી વાતો કરો છો ને તેમ છો, એના એના વિશે શું કહેવાનું થાય તમારું?
એ લશ્કરની વાત કરે છે ને, આ ડાયાબિટીસની વાત છે.
લશ્કર શું?
લશ્કર બોર્ડરો પાકિસ્તાનના લડતા હોય ને એ બોર્ડર ઉપર આવી ગયા હોય. હા, આ છે ને એ તબિયતની ઓલા બોર્ડર ઉપર આવી ગયું છે.
આને પેલા આવ્યા છે?
બોર્ડર ઉપર આવ્યા છે ઓલા લશ્કરના, આવું નથી આવ્યું કોઈ દી.
હમ નહીં ને,
ના, આ પહેલી વાર બોર્ડર ઉપર આવ્યું.
એટલે એ થોડાક મૂંઝાણા છે ને બોલ બોલ કરે છે એવું થયું ને.
હા,
હમ તો એને મીઠું ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ?
મીઠું એ ઠેઠ લગીને ખાવાની છે. આપણા કુટુંબમાં કોઈ કોઈ છોડ્યું નથી મૂકે, છેલ્લા શ્વાસ લગીને ખાવાનું.
તો શું સલાહ શું દેવા માંગો છો તો?
બસ ખાઈ પીને મરાય, બીજું કાંઈ નહીં. બધું માણી માણી લેવાય.
ઓકે,
એ આમ નામ ખાતા પીતા હોય ને એમાં કઈ એમાં કઈ થાય નહીં કઈ બોર્ડર ઉપર,
આપણે કાંઈ ધ્યાન રાખવાનું આવે છે?
એમાં કઈ ધ્યાન રાખવાનું ન આવે.
હા, એમ બસ મુદ્દાની વાત હવે આવી. હમ
ત્યાં છે ને બધા મને એમ કરવા માંડે કે હવે તમે ધ્યાન રાખજો, ખાવા પીવાનું ધ્યાન રાખજો.
હા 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 અને આપણે હાવ ન રાખી હે ને.
હા બરોબર, જેમ રહેતા હોય એમ જ
હમ ખાર ખાઈ ગયા છે જ્યારની આજે રિપોર્ટ આવી ને દવા આવી ને ત્યારના બોલ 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 આમ છે ને તેમ છે.
તારે શું ચિંતા?
એ મારે ચિંતા હોય ને કોને હોય? છોકરાનું હોય કોને હોય ચિંતા?
પણ તું જોજે ને હવે બીજી વાર બીજી વાર આપણે પાસે પંદર દી પછી કરાવવા જાશું ને ત્યાં નહીં હોય.
લઈને કોણ કીધું ડોક્ટર આગળ? હા, હે ને, બસ અમારે ઈ જ જોઈએ.
બસ પછી આઈસ્ક્રીમ મેં રસ્તામાં જ ખાતા હોય. એવું રોજ આઈસ્ક્રીમ ખાતી બાજુ બાજુ દુકાને.
એટલે એટલે
ત્યાં એસિડિટી થાય ને એટલે હું એને સવારના પોરમાં આઠ વાગ્યા
જો હમણાં કહેતા અમૂલનું દૂધ લેવા જતો હોય, હકીકતે બાજુમાં દુકાન હતી અમારે, ત્યાં આઈસ્ક્રીમ કહેતા અમૂલનું દૂધ ન મળતું હોય કયો.
રાતે બાર ચક્કર મારીને આવીને તો ઓલો મારે રાહ જોતો હોય.
કેટલા એક વર્ષ જ હતી ને તો દુકાન કા?
બે પેલા ઓલો હતો ને જેનિસ, જેનિસ રાહ જ જોતો હોય કે અગિયાર માસી આવશે ને અગિયાર વાગે એટલે આવે
હા હા, એટલે વેપાર થશે અમારે એમ.
એ મારે રાહ જોતો હોય કે હમણાં માસી કેન્ડી નાખશે, મને કેન્ડી દઈને જ દુકાન બંધ કરે બિચારો.
સારું, હાલો સુઈ જાઓ.
હા, આજ નથી ખાતી ને કેન્ડી, એમાં જ મને ડાયાબિટીસ.
એમાં જ થઈ ગયું ને.
રોજ ખાતી હતી.
મને બધી ખબર છે, સૌથી વધારે હું જ નજીકથી ઓળખું છું તમને. Good night.
Good night, good Amba,
કયું અંબા?
good Amba,
good Amba. Amba Amba હોય.
Amba Amba ગાંડા જેવી કરી નાખી ત્યાં.
ચાલો, આ વ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.